શું અમરેલીના બાબરાથી ગોંડલ સુધીનો હાઈવે બિસ્માર હાલતમાં છે. લોકો પણ ત્યાંના પરેશાન. ગ્રામ લોકોએ અનેક વખત આ અંગે રજૂઆત કરી અને તેમ છતાંય કોઈ પણ પ્રકારનું સમારકામ અને આ વાતનું સમાધાન નથી આવી રહ્યું. સ્થાનિકોએ જાતે જ હાઈવે પરના ખાડા અહીંયા પૂરી દીધા. ચમારડી ગામના આગેવાનોએ ખાડા પૂરી આ વાતનો વિરોધ નોંધાવ્યો છે. નવ જેટલા ગામોને જોડતો હાઈવે જે અતિ બિસ્માર હાલતમાં છે. નેતાઓ ખાતરી આપે છે પરંતુ કામ નથી થતા એવા આક્ષેપ ખેડૂતો દ્વારા કરવામાં આવ્યા અને અંતે તેઓ ગ્રામજનો રસ્તા પર આવ્યા અને તેમના દ્વારા જ આ રોડને સારી રીતે કરવામાં આવ્યો.
બાકી કોઈ એવી એવી કોઈ મુલાકાત નથી લીધી હજી સુધીમાં કે તમારા ગામને હું મુશ્કેલી છે, હું જરૂર છે. રજૂઆત સાંભળવા હજી કારે આવ્યા નથી ને ટાઈમ નથી એને એને ખાતમુહૂર્તના ટાઈમ છે એટલે ખાતમુહૂર્ત કર્યા કરે. બાકી તો હવે અમે પબ્લિકને હાથે કામ કરવું પડે એવું છે એટલે હવે કરીએ. બધા ગામોને હું ભલામણ કરું, ભાઈ જ્યાં જ્યાં જરૂર હોય ને આપણે હાથે કરી લેવા, સરકારની વાટે બહુ ન રહેવું, નકર આપણને મુશ્કેલીનો આપણે સામનો કરવો પડશે. આપણે જેટલું હાથે કરીએ એટલું આપણને ફાયદો. સરકારમાં કાંઈ કરી દે એમ નથી આપણને. સરકારની વાટે બેસો તો તમે હેરાન થવાનું. ભાઈઓને દેવળિયા સુધીમાં દસ કિલોમીટરમાં ક્યાંક ક્યાંક બે ત્રણ કિલોમીટર ને પાંચ કિલોમીટર ને કટકે કટકે કર્યો.
દેવળિયા સુધી દસ કિલોમીટર
બાકીના ખાડા બુર્યા છે તો ખાડામાં કાંઈ બુર્યા, એમાં અમુક આ ઉલાળીને ઠોકે એવા ખાડા બુર્યા. હવે આમાં અમારે હાલવું ક્યાં, એ મુશ્કેલી મોટી છે. એટલે અમે હવે હવ હવ ને હાથે કામ કરવાનું ચાલુ કર્યું.
થી બાબરા વચ્ચે ચમારડી આવે અને એટલા ખાડા પડ્યા છે કે પાંચ પાંચ દસ કિલોમીટર રોડ થયો છે. આ સોવી કિલોમીટરમાં દસ કિલોમીટર થયો, મંજૂર બધો થયો હોય તો આ ખાડા બુરીને પૈસા ખાઈ ગયા, ત્યાં કરતા નથી. હું વાંધો છે કઈ ખબર પડતી નથી. એટલે અત્યારે અમે બધાએ માટી નાખીને ખાડા પૂરવાનું કામ કર્યું છે ને સરકાર કાંઈ સાંભળે ને તંત્ર સાંભળે અને કાંઈ રોડ કરાવે એવી અમારી ગણતરી છે. જો આમાં કાંઈક સાંભળે તો બધાની રજૂઆત.